સુરતના રિંગ રોડ પરથી મોપેડ લઈ પસાર થતા દંપતીને ટ્રક ચાલકે અડફેટે લેતા પત્નીનું મોત નિપજ્યું જેને લઈ લોક ટોળું ભેગું થયું હતું સુરતમાં એક વિચિત્ર પ્રકારનો અકસ્માત સર્જાયો સવારે નવ દંપતી શુભમ પરાથે અને તેની પત્ની દિવ્યા મોપેડ પર નોકરી પર જઈ રહ્યા હતા તે દરમિયાન રિંગ રોડ ખાતે પહોંચતા એક આઈસર ટ્રકના ચાલકે તેમને અડફેટે લીધા પત્નીનો દુપટ્ટો ટ્રકના ટાયરમાં ફસાઈ જતા તે નીચે પટકાઈ અને તેના પરથી ટ્રકનું ટાયર ફરી વળ્યું હતું જેથી તેને ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી જ્યાં દિવ્યાને મૃત

એ જતો જ રહ્યો જતો જ રહ્યો એના થી એનું આખું ગાડું અંદર ફસાઈ ગયું ટાયરના અંદર પછી હું ગાડી પરથી ઉતરીને ઉતરી ને આયશર પછી મેં એને બહાર કાઢો ત્યારે એ ટ્રક રોકી ત્યારે અમે બધા ઉભા રહ્યા ત્યારે એકસો આઠ મારા પાસે હાલ ફિલહાલ ફોન એ નથી એના માટે હું ફોન કરવા માટે એકસો આઠ ને ફોન એ નહીં કરી શક્યો અને કોઈ એક ભાઈ મળ્યા એમણે ફોન કર્યો એકસો આઠ ને ત્યારે જઈને અમે સિવિલ હોસ્પિટલ માં આવીને બધું રિપોર્ટ કરાવ્યું સાત ને વીસ એની સાત ને વીસ વાગ્યા ની ઘટના છે સવારે મોર્નિંગ જેને જેના લીધે થયું છે એને સજા મળવી જોઈએ બીજું કાઈ નહીં મારે બીજું સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે